આ રૂમનો 13 બાય 13નો આ એક રૂમ બનાવ્યો છે અને આ સાઈડ પણ એક રૂમ છે. એ છે જોઈ લો, ટમેટા જાય હો લુખા ખાતા આવીશ. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? ને આપણે પણ મજામાં છે. તો તમારું સ્વાગત છે એક નવા બ્લોગમાં. બધા એને જય માતાજી અને જય દ્વારકાધીશ. લગભગ આજે છે ને 29 દિવસ ત્યાં આપણે બ્લોગ શૂટ નથી કર્યો ને એના 29 દિવસ પછી આજ બ્લોગ શૂટ કર્યો છે. એનું રીઝન એવું હતું કે મારા છે ને સગા મહાકાકા એક્સપાયર થઈ ગયા હતા, એટલે આપણે અમને ઘણા સમયથી બ્લોગ નહોતા આવતા. અને અત્યારે છે ને આપણે ઓવડીનું કામ હાલે છે રૂમનું. જે આ જો આ રૂમ છે ને આપણે બનાવવાનો છે, અત્યારે એટલો બની ગયો છે.
આ ખાલી જો.
અને અમારા અહીંયા મેડમ પાણી છાંટી રહ્યા છે.
બધાને પેલા તો જય માતાજી અને જય દ્વારકાધીશ. તો તમને એમ લાગતું છે કે આણે કેમ આવા કપડાં પહેર્યા અને કેમ આવી રીતે સાદા સિમ્પલ છે, પણ અમારે અશ્વિનના હગ્ગા માસા ઓફ થઈ ગયા છે, એટલે ગામમાં ને ગામમાં જ છે, પણ તોય તે રાખવું તો પડે જ છે ને, બાર ગામ હોય તો ગામમાં હોય. અને અમે છે ને અહીંયા નવા બે રૂમ બનાવ્યા છે, તે હવે અધૂરા રહી ગયા છે, પણ પાણી તો પાવું જ પડશે.
અને મારા મહાકાકાના છે ને હુવા વયા ગયા છે અને એની ઉત્તર ક્રિયા હજી બાકી છે. બુધવારે એની ઉત્તર ક્રિયા છે. અને આપણે છે ને ત્યાં સુધી આપણા બ્લોગ આ છેલ્લો બ્લોગ છે, પછી તો એની ઉત્તર ક્રિયા વહી જાય ને પછી બીજો નવો બ્લોગ આવશે. હા, કેટલું બાકી છે?
હા હો. અને હમણાં ઘણા ટાઈમ પછી, એટલે ઘણા દિવસ પછી આજ શરૂઆત કરી છે, એટલે બોલવામાં મિસ્ટેક થાય છે મારે હો. અશ્વિનને થતું હોય ન થતું હોય ખબર નહીં આપણને.
અને આપણે છે ને એક આ રૂમનો 13 બાય 13નો આ એક રૂમ બનાવ્યો છે અને આ સાઈડ પણ એક રૂમ છે. અહીંયા પણ તમને બતાવું. જો આ એક બે રૂમ આપણે બનાવ્યા છે. આ બંને રૂમ છે ને આપણે અહીંયા ભાડે આપવા માટે બનાવ્યા છે અને ભાડે વહી જાય છે. અહીં પર બીજી 4 રૂમ છે ને મારા ભાઈએ બનાવેલી છે. જો આ 1, 2, 3 ને 4. આમાંથી આ બે રૂમ છે ને એ ભાડે વહી ગયેલી છે ને ઓલી બે રૂમ પણ ભાડે દેવાની છે. અને આપણી આ બે રૂમ છે ને એ પણ ભાડે દેવાની છે. એટલે કુલ લગભગ 4 રૂમ જેટલી અહીં ભાડે દેવાની છે. તમે વિચારતા હશો કે અશ્વિનભાઈ એને રૂમ ક્યાં બનાવ્યો? તો અમારો છે ને એક પહેલાં અહીંયા બેલાનું કારખાનું હતું. કે જો આ મશીન પણ પડ્યું છે ને ઓલા પણ પાણીની ટાંકી પણ છે. એ બેલાનું મશીન છે ને એ વેચી દીધું અને આ પ્લોટ છે ને એ મેં લીધેલો હતો પહેલાં, લગભગ 8થી 10 વર્ષ જેવો સમય થયો હશે. એટલે હવે બેલાનું મશીન વેચી દીધું એટલે આ પ્લોટ એમને ખાલી પડ્યો હતો. મેન મારા ભાઈએ બંને વિચાર્યું કે અહીંયા છે ને આપણે રૂમ બનાવીને રૂમ છે ને ભાડે આપી દઈએ, એટલે બે યુઝ થઈ જાય. આપણો પ્લોટ એ તે ત્યાં રૂમ બની જાય એટલે એનો યુઝ થઈ જાય અને આપણે ભાડું મહિનાનું જે વાપરણ હાલ્યા કરે એ થઈ જાય. રૂમને પાણી છાંટીને હવે આપણે છે ને રૂમમાં ભરતી અંદર કરવાની છે, ધૂળ ને એવું બધું નાખવાનું છે. અને અમારે તગારા તગારા મેડમ તો ચાલુ કરી દીધું છે વેવવાનું. કેટલા
કામ તો કરવું જ જોઈએ ને. દસમું દસમું.
10 તગારી અહીં નાખી દીધા ને હવે છે ને હું પણ થોડા ઘણા નાખી દઉં. કેમ થાય, મજા આવે?
મજા આવે ને?
મજા આવે? આયુષ.
આયુષ આપી દે તારી મમ્મીને ભરવા દે હવે.
હા, આ હું તારે હાટું જ કરું છું આખો જામ.
નહીં હાટું કે તારે હાટું મહેનત કરે.
હવે આપણે હાટું હું આપણા બપ્પા એને આપણે હાટું કર્યો, હવે આપણે આયુષને હાટું કરવાની એમ હાલ્યા કરે લાઈન.
હા, એ છે.
આટલી ભરતી કરી, હવારના મહેનત કરી તો.
જો આટલામાંથી એટલી ધૂળ નખાણી, હજી આ ઓલપા બધું બાકી છે કા?
તો થાકી જાય આ સાંજે તો તમારે રાંધવું પડશે એવું લાગે છે.
મારે શું વાત કરે છે?
બહુ થાકી ગઈ હો હું તો.
હજી છે ને આ બેલાને બધાને ફરી વખત પાણી પાવું પડશે. હજી પાણી પાઈ રાખે ત્યાં બધા જો કેવા સુકાઈ ગયા હાવ કા?
બહુ પાણી પીધી.
બેલાને પાણી એમથી જોવે જ ત્યાં હું એ જ ખાડો છે એ બુજ ને.
કેટલી ઓલી ધૂળ જોઈ કા?
પેલા 100 બકરીયા ઉપર નાખ્યા.
બધા રે હું
તે કેટલા નાખ્યા?
મેં અંદાજ 50-55 નાખ્યા છે કે નહીં?
50 એટલા મેં નાખ્યા આમ તો.
સીધું નથી થવાતું, એટલી કડ દુખવા માંડી.
100 વાગી ગયા ને આપણે છે ને ફરી વખત બેલાને પાણી પાઈને હવે સરસ મજાના કરી દીધા અને ઘેરે જવાનો સમય થઈ ગયો, અંધારું થઈ ગયું. અમારા જીયાનભાઈ જાગી ગયા છે. હું જીલું, એ જીલું,
શું કરે?
એલા એલા એલા, એને મજા આવી અહીંયા, કેમ લાગ્યું?
મજા તો આવે છે ને કાયુષ. હાલો હવે મોડું થશે, આજ તમારે રસોઈ બનાવવાની છે ઘરે જઈને ફટાફટી.
આ છે હા, શું બનાવવાનું?
તમે જે બનાવવાની ખાવાની છે આજ.
દાળ ઢોકળી.
આવડે છે?
એટલે મારી ફેવરેટ છે એટલે આજ બનાવી.
હા ઠીક, તો ફેવરેટ હોય તો બનાવી જ નખાય ને કા.
બટેટા ને ટમેટા ને કોથમરી ને શું બને છે?
વઘારેલી ખીચડી.
ખીચડી. ખીચડી ફેવરેટ છે ને.
ખીચડી, દાળ ભાત, વઘારેલા ભાત, એકલી લવ નથી કેવું. મને સર ચોખાની વસ્તુ વધારે ભાવે, નથી ખબર તમને? શાક રોટલો ન હોય ને તો હાલે, એકલી ખીચડી ખાઈ લો.
જોઈ લો ટમેટા જાય હો લુખા ખાતા આવીશ.
શિયાળો છે, ભલે ને ખાઈ, નવું લોહી આવે. આયુષ, આયુષ ને ખબર પડી જાય હો અશ્વિન.
તમારી બે લોહી જ વધારે લાગે નકરું.
લોહી વધારવાનો માનું ભાઈ થા, લોહી વધારવાનો હોય ને તમારું તો પી ગયા છે.
તો ગાઈઝ હું તો છે ને નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયો છું અને મને છે ને આયુષનો એક ફોટો અહીં યાદ આવી ગયો. જો આવો ફોટો છે ને આપણે એક હજી જીયાનનો કઢાવવાનો છે. આયુષનો ફોટો બર્થડે ઉપર આ કઢાવ્યો છે ને હવે આપણે જીયાનનો બર્થડે આવે ને તે જીયાન માટે આવો એક સ્પેશિયલ ફોટો કઢાવવાનો છે. જીયાન હજી 3.5 મહિનાનો થયો અને આયુષ વરસદીનો થયો છે ને ત્યારે આ ફોટો એનો કઢાવ્યો હતો. ગાઈઝ અમારે માનુબેન છે ને બાલ મંદિરથી વ્યવા છે. મનો આ ટકો ક્યારે કરાવ્યો?
હવે
હમણે? કેટલા દિવસ પહેલા?
શારદી.
ટોપી નથી પહેરવાની?
પણ તો પેલા ચાલે ને.
ઓ, એટલે માનું કોઈ ટોપી નથી લાગી જતી. માનું શું ખાશો?
લોલીપોપ.
લોલીપોપ તને બહુ ભાવે, તાર ફેવરેટ છે. જો ભાગી, જો ભાગી. હવે પેટમાં ઉંદેડા બોલે હો, કેટલી વાર છે?
હજી જો તેલ મૂક્યું છે ને આ રાઈ ડાલું છું.
રાય ડાલે. ભૂખ લાગી હો, ઉંદેડા બોલવા મળ્યા. કામ એવું કર્યું કે નહીં?
કે ઉંદેડાની દવા ક્યાંક પડી છે.
તો એનાથી હું પી જાય?
ઉંદેડા મરી જાય પેટમાં પીવી તો.
આપણે મરી જાય, ઉંદેડા નહીં.
એવું ભાઈ?
તો
તમે કેવું ઉંદેડા બોલે એટલે અમને તો કોઈ દી નથી બોલતા.
હા, એ હું
ઈ વઘાર એવો મારો.
એ રીતના નાખવાનું, આ રીતના ઢાંકી દેવાનું. ગાઈસ, તમે બધા શીખી જાજો વઘાર નાખતા. સ્પેશિયલ આ રસોઈયા કહેવાય.
રસોઈ કહેવાય. એવું નથી, આ સમસે સમસે નાખવું એમ કરતા એમ નાખી દેવી તો સારું પડે કે નહીં?
અરે વાહ, કઈ સુગંધ આવી, મસ્ત આવી.
મસ્ત આવી.
હા,
હજી તો મસાલો ને એવો આવશે ને પછી મસ્ત લાગશે.
બધી અલગ અલગ ટાઈપના મરસા, અલા સોરી, મસાલો નાખ્યો છે. વાહ વાહ, સુગંધ
ધાણા જીરું, હળદર, મીઠું, મરચું, તેલ.
મોઢામાં પાણી આવવા માંડ્યું. પાણી આવે.
તીખા કરો કે મોળા મોળા?
મીડિયમ.
મીડિયમ.
હા.
ભાત તીખા નો હાલ લાગે કા?
બની ગયા?
ના ના, હજી તો આને તેલમાં સડવા દેવાના છે થોડા.
એ તો કાંઈ નહીં, હાલો અમે છે ને હવે તો આ વઘારિયા ભાત ખાઈ લેવું. તમને બતાવવાના, નકર તમને પાછું મોઢામાં પાણી આવી જશે. તો આ સાથે આપણે આ વિડીયો કરીએ એમ ને વિડીયો તમને ગમ્યો હોય તો ફટાફટ એક લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું કારક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.